હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં મંગળવારે સાંજે એક બસ બુરોમ માટીની ખાણમાં ખાડામાં પડતા અગિયાર લોકોના મોત થયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. પોલીસ અધિક્ષક એટલે કે છાવણી વિસ્તારના હરીશ પાટીલે જણાવ્યું હતું કે કુમારી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ખાપરી ગામ નજીક રાતે લગભગ સાડા આઠ વાગે અકસ્માત થયો હતો, જ્યારે એક ડિસ્ટિલરી કંપનીના કર્મચારીઓ કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. ન્યૂઝ એજન્સી અનુસાર એસપીએ જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી અનુસાર લગભગ ચાલીસ લોકોથી ભરેલી બસ રસ્તા પરથી લપસીને ચાલીસ ફૂટ ઊંડી મુરમ ખાણમાં પડી ગઈ હતી. મુરમ એક પ્રકારની માટી છે જેનો ઉપયોગ બાંધકામ માટે થાય છે. એસપીના જણાવ્યા અનુસાર માહિતી મળતા જ પોલીસની એક ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કાર્ય શરૂ કર્યું અને અધિકારીએ જણાવ્યું કે ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘાયલોની રાયપુર અને ભિલાઈની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શોક વ્યક્ત કર્યો છે અને સીએમએ લખ્યું છે કે દુર્ગના કુમારી પાસે એક ખાનગી કંપનીના કર્મચારીઓથી ભરેલી બસના અકસ્માત અંગે દુઃખદ માહિતી મળી છે અને આ અકસ્માતમાં અગિયાર કર્મચારીના મોતના સમાચાર મળી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.